તો ચાલો આજે આપણે જાણીએ કે ડાઘ અને કાળા ડાઘની હાજરી જો ચિંતાનો વિષય બની જતી હોય તો તમે એમાંથી બહાર કઈ રીતે આવી શકો. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દર્શન નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણી બધી સ્ત્રીઓ અને પુરુષો એવા હોય છે જે પોતાની ત્વચાની ખાસ કાળજી રાખતા હોય છે. ખાસ કરી જ્યારે ઋતુ બદલાય તેની સીધી અસર ત્વચા પર દેખાતી હોય છે. હવે જેમના લગ્ન થવાના હોય અથવા લગ્ન સમારોહમાં પોતાની વિશેષ હાજરી આપવાની હોય તેઓ ખાસ કરીને પોતાની ત્વચાની કાળજી લેતા હોય છે. પરંતુ જ્યારે ઠંડી થોડી થોડી શરૂ થઈ રહી છે ત્યારે આપણે આપણી ત્વચાની વિશેષ કાળજી રાખવી જોઈએ, જેના માટે ઘણીવાર આપણે અમુક એવી ટિપ્સ જો અજમાઈએ તો ચોક્કસપણે ફાયદા થઈ શકે. તો ચાલો આજે આપણે જાણીએ કે ડાઘ અને કાળા ડાઘની હાજરી જો ચિંતાનો વિષય બની જતી હોય તો તમે એમાંથી બહાર કઈ રીતે આવી શકો. પુતુલસિંહના જણાવ્યા અનુસાર ચંદન પાવડર અને દૂધનું મિશ્રણ એક ઉત્તમ ઉદાહરણ છે. હવે આ ઉપાય તૈયાર કરવા માટે તમારે એક ચમચી ચંદનના પાવડરમાં બસ થોડું દૂધને મિક્સ કરી દેવાનું છે. આ પેસ્ટની જેમ તૈયાર કરી દો અને એ પેસ્ટને ચહેરા ઉપર લગાવી દો. 15 મિનિટ એને રહેવા દઈને બાદમાં સાદા પાણીથી ધોઈ કાઢો. છેલ્લા 13 વર્ષથી આ ક્ષેત્રમાં કામ કરતા પ્રોફેશનલ બ્યુટિશિયન પુતુલ સિંહનું કહેવું છે કે ત્વચાની સમસ્યાઓનો ઉકેલ માટે મોંઘા કોસ્મેટિક્સ પર નિર્ભર રહેવાની જરૂર નથી. અમુક એવા કેટલાક ઘરેલું ઉપચારો છે જેમના દ્વારા પણ ચહેરાને કુદરતી રીતે સુંદર અને ચમકદાર બનાવી શકાય છે. 15 દિવસ સુધી ઉપાયનો સતત ઉપયોગ કરવાથી ચહેરા ઉપર તમને કોમળતા અને ચમકતા જોવા મળશે. હવે આપણે જે ચંદનનો ઉપયોગ કર્યો છે એ ચંદનની ઠંડકની અસરને કારણે તમારી ત્વચાને શાંત રાખે છે અને આ પેસ્ટમાં જે આપણે દૂધ ઉમેર્યું છે એ દૂધની મોઇશ્ચરાઇઝિંગ ગુણ તમારી ત્વચાને ભેજ પ્રદાન કરે છે. હવે આ સિવાય તમે જવનો લોટ અને દૂધનું મિશ્રણ પણ કરી શકો. જવના લોટ અને દૂધને મિક્સ કરીને ઘરમાં સ્ક્રબ તરીકે પણ વાપરી શકાય છે. આ સ્ક્રબ તમારા ચહેરાના મૃત કોષોને દૂર કરશે અને નવી ઉર્જા પ્રદાન કરશે. હવે આના માટે પણ તમારે ફક્ત એક ચમચી જવનો લોટ લઈ જરૂરી માત્રામાં દૂધ મિક્સ કરી એક પેસ્ટ જેવું બનાવી ચહેરા ઉપર હળવા હાથે લગાવવાનું છે. 5થી 10 મિનિટ જેટલું એને મસાજ કરવાનું છે અને પાણી વડે ધોઈ કાઢવાનું છે. આના સિવાય હળદર અને ચણાના લોટનો ફેસ પેક. હવે હળદર અને ચણાના લોટમાં એન્ટીબેક્ટેરિયલ ગુણો છે જે ત્વચાને પોષણ આપે છે. આ સિવાય તમારા રંગને પણ સુધારે છે. એક ચમચી ચણાના લોટમાં ચપટી હળદર અને થોડું દૂધ મિક્સ કરી આ પેસ્ટને ચહેરા ઉપર એપ્લાય કરી 15થી 20 મિનિટ માટે છોડી દેવાનું છે. બાદમાં પાણી વડે ધોઈ કાઢવાનું છે. દર્શક મિત્રો, આવા નાના ઉપાયો જો તમે કરશો તો ચોક્કસપણે તમારી ત્વચામાં તમે બદલાવને જોઈ શકો છો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.